આણંદ ખાતે વહીવટીતંત્ર દ્વારા સરદાર પટેલ બેંકવેટ હોલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. આ રક્તદાનને દિવસે સાતસો જેટલા યુવાનોએ નોંધણી કરાવી હતી અને સ્વૈચ્છિકને નિયમિત રક્તદાન કરવું એ એક માનવ કલ્યાણનું કામ છે. સમગ્ર વિશ્વમાં દર વર્ષે તારીખ ચૌદ જૂનના દિવસે ઉજવાતા વિશ્વ રક્તદાતા દિવસની આણંદ જિલ્લામાં ઉજવણી સંદર્ભે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન દિવસ નિમિત્તે આણંદ આરોગ્ય વિભાગના અધિકારીઓ, નર્સ, મોટી સંખ્યામાં આવેલા રક્તદાતાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં કલેક્ટર કચેરી આણંદ દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આણંદના સહયોગથી મહા રક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવી.
આજે ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ છે. આજે આણંદ જિલ્લાના વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને એસપી સાહેબના સહયોગથી આજે મહા રક્તદાન કેમ્પ આણંદ જિલ્લામાં યોજાયો છે, જેમાં રેડક્રોસ અને શંકરા આઈ હોસ્પિટલનો મહત્વનો ભાગ છે. રક્તદાન એ મહાદાન છે. દર બે મિનિટે એક માણસને રક્તની જરૂર પડે છે, જે કારણે આજે ખાસ કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના આદેશથી દરેકને અમે વિનવીએ છીએ કે રક્તદાન કરવું જ જોઈએ. રક્તદાનથી કોઈ તકલીફ નથી પડતી અને રક્તદાન એ આપણા જીવનનું એક મહાદાન છે.